જય દ્વારકાધીશ મિત્રો, તમે જોવો છો સાચો ગુજરાતી ચેનલ અને હું છું rameshbhai ahir. હું ખેડૂત છું, ખેતી કરું છું અને સાથે સાથે ખેતી મારો શોખ છે. અને આટલા વર્ષમાં આમાંથી મને ઘણું શીખવા મળ્યું છે, જેમ કે ક્યારે હું વાવવું અને ક્યારે લણવું અને હવામાનની માહિતી પણ આગોતરી હોવી જોઈએ, તો જ ખેતીકામમાં થોડુંક આપણે આઘું પાછું કરી અને નુકસાનીમાંથી બચી શકીએ. કહેવત છે ને કે ટાણે થાય એ નાણે ના થાય. પછી મને વિચાર આવ્યો કે હું પણ એક ચેનલ ચાલુ કરું, સાચો ગુજરાતી, અને એમાં મારા સગાવાલા અને મિત્રો તેમજ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મારી સાથે જે જોડાય તે મિત્રોને હું મારા ખેતી વિશેના નવા નવા અનુભવો તેમજ હવામાનની સચોટ માહિતી આગોતરી રેગ્યુલર રીતે આપતો રહું. તો હવેથી ખેતીમાં કોઈ નવી જાણકારી અથવા તો હવામાનમાં કોઈ પણ ફેરફાર જણાશે, જેમ કે માવઠું, વરસાદ, ઠંડી, ગરમી જેવી કોઈ પણ માહિતી આ ચેનલ દ્વારા હું મૂકતો રહીશ. આજે તારીખ 13 ઓક્ટોબર 2025 છે અને આવનારા 8 કે 10 દિવસમાં એટલે કે 22 તારીખ સુધીમાં આપણા સૌરાષ્ટ્રના કે ગુજરાતના કોઈ પણ ભાગમાં માવઠું થાય ને એવી શક્યતા લાગતી નથી. અને એનાથી આગળનું નવા વિડીયોમાં આવી જશે અને સબસ્ક્રાઈબ કરેલું હશે તેને નોટિફિકેશન પણ મળી જશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે આ શેઢે વાવેલા મગની. આ મગ અમે જ્યારે મગફળી 2 મહિનાની થઈ ત્યારે મગફળીમાં ફુવારા પદ્ધતિથી પાણી આપવાનું ચાલુ હતું ને ત્યારે વાવેલા છે. આ મગફળી 7-8 દિવસમાં તૈયાર થઈ જશે અને આ મગફળીને ખેતરમાંથી કાઢી લેશું ત્યાં સુધીમાં તો મગ પણ પાકીને તૈયાર થઈ જાય ને એવું જ લાગે છે. જો તમે મારી જેમ શેઢામાં નિંદામણ નાશક દવાઓનો છંટકાવ કરી કરીને કંટાળી ગયા હો ને, તો હવે એટલું ધ્યાન રાખજો કે ચોમાસાના 2 મહિના નીકળી જાય પછી શેઢામાં મગ અથવા મગની જેટલી જ મુદત લેતો હોય એવો બીજો અડદ જેવો કોઈ પણ પાક શેઢામાં છાંટી દેવાનો અને ફુવારા પદ્ધતિથી પાણી આપી દેવાનું. અથવા તો જો 4-5 દિવસ સુધી રેડા ઝાપટા જેવું વાતાવરણ હોય તો ત્યારે પણ તમે છાંટી દો એટલે આ મગ ઉગી જશે અને 2 મહિનામાં મગનો પાક તૈયાર થઈ જશે. તો ભલે મિત્રો, હવે આ વિડીયો બહુ લાંબો થઈ જશે, વળી કંઈક નવી વાત લઈને નવા વિડીયોમાં આવશું.
નવો વિડીયો આવવામાં લાગશે વાર, પણ આવશે મજા. તો નવા મિત્રોએ જેને પણ આ વિડીયો જોયો હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે લોકો જૂના છે એ કોમેન્ટ કરી દેજો, એટલે ખબર પડે કે વિડીયો પૂરેપૂરો કોણે કોણે જોયો છે. સારું, રામ રામ.